આ છે હનુમાન ગાળાનો રસ્તો અને અહીંયા છે કાળભૈરવ દાદાનું સ્થાનક છે. જોઈ રહ્યા છો, જોવા પેડમાં પણ પૈસા લગાડવામાં આવેલા છે, સિક્કા. અને આ ડુંગર છે ઊંચો અને કાળભૈરવ દાદાને આપણે દર્શન કરી લઉં. અને હવે આપણે રસ્તામાં હેઠળ નીચે ઉતરી રહ્યા છીએ.
તો ગમે ત્યાં જઈએ. અત્યારે આમ તકલીફ પડે પછી.
અને આ રસ્તામાં પણ મજા પણ આવે એમ છે. મસ્ત જંગલ અત્યારે પણ છે, જુઓ, જોઈ રહ્યા છો મિત્રો. તો એકવાર હનુમાન ગાળા આવવા જરૂર ને જરૂર આપ સૌને હું કહેવા માંગુ છું. તો એ મસ્ત જગ્યા પણ છે.